Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર 19ના અધિકારીઓ દ્વારા વિસ્તારના લારી ગલ્લાઓ પાસે વહીવટી ચાર્જના નામે 3000થી વધુ રૂપિયાની ઉઘરાણી કરતા આજે મોરચો પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં પાલિકાની ખુલ્લેઆમ ઉઘરાણી સામે લારી ધારકોએ વિરોધ નોંધાવ્યો હતો. Vadodara શહેરના કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તાના કિનારે ઊભા રહીને લારી ગલ્લા ચલાવતા નાના વેપારીઓને વહીવટી શુલ્ક તેમજ ગંદકીના શુલ્કના નામે દર મહિને 700થી 1000 રૂપિયા સુધીની પાવતી પાલિકા દ્વારા આપવામાં આવે છે. આ પાવતી પેટે ભેગો કરાતો દંડ પાલિકા પોતાની તિજોરીમાં મૂકે છે અને અંતે તો આ લારી ધારકોને ગેરકાયદેસર વેપાર કરવા માટે કેટલીક વાર દબાણ શાખા લારીઓ ઉઠાવી પણ લે છે. લારી ધારકો દ્વારા પાલિકાની વોર્ડ કચેરીમાં વહીવટી શુલ્કના નામે 700થી 1000 રૂપિયા ભર્યા બાદ પણ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા એક લારી દીઠ 3100ની ઉઘરાણી શરૂ કરતા આજે તરસાલી અને મકરપુરા વિસ્તારના વહીવટી વોર્ડ 19ના લારી ધારકો પાલિકાની કચેરી આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પાલિકાના વોર્ડ અધિકારીઓ દ્વારા થતી ખુલ્લેઆમ ઉઘરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો.
અમે મકરપુરા બસ ડેપોની પાછળથી આવીએ છીએ, વૈકુંઠધામ સોસાયટીની સામેથી, સરકારી સ્કૂલ જોડેથી. હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ, અમારા લોકોને શું છે કે પહેલાં 700 રૂપિયા ભરાવતા હતા કોર્પોરેશનવાળા, હવે ભરાવે છે અમને 3100 રૂપિયા, કે 3100 રૂપિયા તમે ભરો. કે અગર એ લોકો નહોતા લેવા આવતા તો બી અમે ભરવા જતા હતા 700 રૂપિયા, પણ હવે 3100 રૂપિયા લેવા આવે છે એ લોકો. અમે નથી ભરતા તો અમને દામ ધમકી આપે છે કે અમે ઉઠાઈ જઈશું લારી, એવું કે છે. હવે અમે એ કહીએ છીએ કે આટલો તો ઘરનો વેરો નથી આવતો 3100 રૂપિયા મહિને વર્ષે, તો તમે કેમ માંગો છો આટલા? અમે કોઈ સુવિધા નથી, કશું નથી, પછી કેમ માંગો છો અમારી જોડે? બસ. અને અમે આ ગરીબ માણસો છે, બધા ધંધાવાળા છે, કોઈ ચાની લારીવાળા છે, અને મેં વિધવા બેન છું, બરાબર છે, છોકરા પાલવીશ કઈથી?
મારે પાણીપુરી લારી છે, ન્યૂ સ્કૂલની સામે પાણીપુરી લારી છે. તો ત્યાં આવે છે અને પૈસા ઉઘરાવે કે 3000 લાવો, કે તમારી લારી ઉચકી લેશું તમે લારી. હવે આવા મંદીમાં 3000 લાવવાના કઈથી? 3000 લાવવાના એટલે પછી કમાઈ કમાઈને એમને જ અલગ કરવાનું, કમાઈ કમાઈને. એ હવે વોર્ડ નંબર 19માંથી વોર્ડ નંબર એવું કંઈ 3000ની પાવતી ભરાવો ના કે તમારી લારી લઈ જઈશું તમે. હા, અમે દર મહિને 700 રૂપિયા ભરીએ છીએ ને એ ભરવા તૈયાર બી છે. પાવતી છે, દર મહિને 1 તારીખે જઈને પાવતી ફળાઈ લેવું, નકર એ લોકો આવી જાય તો ફળાઈ દેતા હોઈએ દર મહિને. આ મહિને મારી જોડે 1000ની પાવતી લઈ ગયા છે. મેં તો 1000ની પાવતી ફળેલો, જબરદસ્તી કીધું ના કે 1000 લાવો કે 1000 લાવો કે 1000.